દરેક ધાર્મિક કે સામાજિક સંસ્થાઓ દ્વારા વાર્ષિક પ્રોગ્રામ યોજાય છે, ત્યારે વડોદરા શહેરના પાણીગેટ સાત દરગાહ પાસે મદ્રસે સિદ્દીકે અકબરનો અઝીમુસાન સાલાનો જલસો યોજાયો. આ પ્રસંગે મુખ્ય આલા હજરત મનાન રઝા ખાન હુજુર, મનાની મિયા સાહેબ, કિબલા બરેલી શરીફ યુપી ખાસ હાજરી આપી હતી. બીજા પ્રવક્તા સૈયદ મોહમ્મદ કાદરી સાહબ, કિબલા નિગરા સુન્ની દાવતે ઇસ્લામી, જયપુર, જે મદ્રસાનો પ્રોગ્રામ તેના મુખ્ય ખલીફે સૈખુલ ઇસ્લામ અબુ મોહમ્મદ હજરત મૌલાના મોહમ્મદ અસલમ રજા સાહબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મદ્રસાના વિદ્યાર્થીઓએ અલગ અલગ તાલીમ કરી હતી અને તેમને ઇનામથી પ્રોત્સાહિત કર્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. અંતમાં મૌલાનાએ દુઆ કરી હતી કે ભારત દેશમાં કોઈપણ જાતની આફત અને મુસીબત ના આવે અને ભાઈચારા અને એકતાથી પોતાનો તહેવાર ઉજવે અને ભાઈચારો રહે તથા ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆ કરી હતી. પ્રોગ્રામના અંતમાં દુઆ બાદ આવનારા મહેમાનોએ નિયાઝનો લાભ લીધો હતો. મદ્રાસાઈ સિદ્દીકે અકબરની કમિટીએ આવનારા આલિમો અને બાળકોના વાલીઓનો આભાર માન્યો હતો. રિપોર્ટર આરિફ સૈયદ સાથે ઇબ્રાહીમ તયેડીવાલા.
ए मेरे रब, तू इन दोनों पर रहम कर, जैसा कि इन दोनों ने मुझे बचपन में पाला। माँ बाप से गुफ्तगू करते वक्त आवाज़ धीमी और नज़र नीची रखनी चाहिए। इनकी मौजूदगी में ऊंची आवाज़ से गुफ्तगू नहीं करनी चाहिए। मैंने गो मैंने जो कुछ भी कहा, अल्लाह ताला मुझे और आपको उस पर अमल करने की तौफीक अता फरमाए। आमीन। अस्सलाम।
نحمده ونصلي على رسوله الكريم. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون. Please recite Durood Sharif in the high court of Prophet Muhammad Mustafa sallallahu ta'ala alayhi wa alihi wa sallam and say with me. Assalatu wassalamu alayka ya Rasulullah. Assalatu wassalamu alayka ya Habib Allah.
عليك يا حبيب الله.
Hazrat, today I will explain the importance.
Panigate મદ્રસા કચેરી પાસે સાબરી મસ્જિદ, મદ્રેસા સિદ્દીક અકબર અને સાલાનો જલસો, વાર્ષિક ઇનામ વિતરણ અને એનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. એમાં મહેમાન બોમ્બેથી અને બરેલી શરીફથી મહેમાન આવ્યા છે અને હજુ મહેમાનો આવવાના બાકી છે.
કેટલા વર્ષથી પ્રોગ્રામ કરો છો?
અમે અમારું ચાલીસથી પિસ્તાલીસ વર્ષ જૂનું છે આ સંસ્થા અમારી.
અને પંદર વર્ષથી અમે કરીએ છીએ. આ વીસ આ એકવીસમો એકવીસમો વર્ષ છે અમારો આ જલસાનું. પહેલાં એમ અંદર કરતા હતા મસ્જિદમાં, હવે બહાર સ્ટેજ પ્રોગ્રામ કરીએ છીએ. દર વર્ષે પ્રોગ્રામ હોય છે અમારો આ મદ્રેસા સિદ્દીક અકબર વાર્ષિક જલસા.
તમારું નામ શું?
રફીક પટેલ, સાબરી મસ્જિદ પ્રેસિડેન્ટ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.